તો બોટાદ શહેરમાં કમોસમી વરસાદથી રસ્તા ઉપર પણ પાણી ભરાયા છે. ભાવનગર રોડ પર અંડરબ્રિજમાં પાણી ભરાયા. અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. બોટાદમાં કમોસમી વરસાદને પગલે અંડરબ્રિજમાં પણ પાણી ભરાયા છે. ભાવનગર રોડ ઉપર અંડરબ્રિજમાં પાણી ભરાઈ ચૂક્યા છે, જે દ્રશ્યમાં જોઈ શકાય છે. અત્યારે જે દ્રશ્યો આપણે સ્ક્રીન પર જોઈ રહ્યા છીએ એ ચોમાસાના માહોલના દ્રશ્યો કહી શકાય, પણ અત્યારે ભર ઉનાળે આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં અનેક ઠેકાણે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, તો અનેક ઠેકાણે ભયંકર ગરમી અને બફારાનો અસહ્ય ત્રાસ જોવા મળી રહ્યો છે. આ રીતે બેવડી ઋતુ એક રાજ્યમાં જોવા મળી રહી છે. હળદર ગામના ખેડૂત આપણી સાથે જોડાયા છે, શાંતિભાઈ. શાંતિભાઈ, જે અત્યારે વરસાદ વરસ્યો તેનાથી ખેડૂતોને કેટલી નુકસાની, કયા કયા પાકને ખાસ નુકસાની?
ખેડૂતોને સાહેબ નુકસાનીમાં તો એવું છે કે ભયંકર નુકસાન કહેવાય.
હા,
અને બીજા નંબરમાં કે ધાર્યું અને કોઈ ભીંડા બકાલા કર્યા હોય ને તો બકાલા બધા નાબૂદ કરી નાખ્યા.
હા,
અને ધાર્યું વાવી હતી તો પછી આપણી ઝાર ઉંબળીને બીજાને પડાપ નાખી દીધો, એટલો પવન આવ્યો બહુ જોરદાર.
બરાબર.
અને ઝાડવા કેટલાય પાડી દીધા, ડાળીઓ આગળ પાડી દીધી. વરસાદ અને પવન ભયંકર આવ્યો, સમજ્યા? એટલે ખેડૂત માટે અત્યારે તો બહુ માઠા સમાચાર કહેવાય. ખેડૂએ માન માન કરીને ઉનાળાના થોડા થોડા પાણી હોય એમાં હું તમને કહું સાટિયા કર્યા હોય, કોઈ થોડું જાજુ બકાલું કર્યું હોય તો આ બધું ફૂલ નુકસાન થઈ ગયું. એ બકાલામાં કઈ લેવાનું ન રહે, સમજ્યા?
બરાબર.
આ બધું ખેડૂત માટે અત્યારે તો ફૂલ માઠા સમાચાર કહેવાય ખરેખરના.
જી.
આવી પોઝિશન થઈ છે ખેડૂતને અત્યારે. હું વાડીએ જ હતો,
હમ હમ
પણ વાડીએ હતા, પણ વાડીએ આપણને એમ થાય કે ઓહો હો, આપણે કાળા પાણી રોન વાળો આવે એટલે નુકસાન બતાવતું, સમજ્યા? વાડીએ. અને અત્યારે ખેડ કરીને મેકી હોય ખેડૂએ અને એમાં આ બધું બગાડી નાખે એટલે બહુ મુશ્કેલીમાં મેકે જાય ખેડૂત, ડબલ ખેડ કરવી પડે બધી. અને જે ઉનાળો વાવેતર કર્યા હોય કોઈ સાટ યા કોઈ બકાલા, એ બધું નાબૂદ થઈ જાય.
જી
એટલે ખેડૂતને તો હું તમને કહું કાળા પાણી રોન વારો આવે. આ બધી પોઝિશન થઈ છે આ ઉનાળાના વરસાદની.
જી જી જી,
વાવણીનો વરસાદ હોય તો જ બરોબર છે, પણ આ તો ખેડૂતને કાંઈ એવું હોય નહીં કે અત્યારે વરસાદ થાય છે, પણ અત્યારે વરસાદ થાય તો એટલે આ બધા ખેડૂતને ફૂલ માઠા સમાચાર કહેવાય ખરેખરના, નુકસાન મોટું કહેવાય.
બરાબર બરાબર. જી જી જી, બરાબર. શાંતિભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો બોટાદ જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. બોટાદના Paliyad road, station road, Gadhada road ઉપર વરસાદ વરસ્યો છે. ભારે પવન અને કરા સાથેનો વરસાદ. હળદળ, સેથલી, નાગલપર સહિતના ગામોમાં પણ વરસાદ વરસ્યો. બરવાડા શહેર અને તાલુકામાં પણ વરસાદી માહોલ.
હવામાન ખાતાએ જે પ્રમાણે આગાહી આપવામાં આવેલી કે 13 મેથી 16 મેની અંદર રાજ્યના અનેક એવા વિસ્તારની અંદર કમોસમી વરસાદ પડશે, ત્યારે બોટાદ જિલ્લાની અંદર બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવેલો. હવામાનના ખાતાની જે આગાહી હતી તે મુજબ ભારે પવન સાથે હાલ અત્યારે જોઈ શકો છો તે પ્રમાણે બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર અત્યારે પાણી ફરી વળ્યા છે. બોટાદ શહેરની અંદર હાલ અત્યારે પડતા કમોસમી વરસાદમાં ક્યાંક ને ક્યાંક કરા પણ અહીં પડતા જોવા મળે છે. જોઈ શકો છો તે પ્રમાણે તસવીરની અંદર હાલ અત્યારે ચોમાસા જેવો કમોસમી વરસાદના માહોલ વચ્ચે કમોસમી વરસાદ પડતા ક્યાંક ને ક્યાંક ચોક્કસથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. બોટાદ શહેર અને જો બરવાળા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો બરવાળા વિસ્તારની અંદર પણ આ જ પ્રમાણે સ્થિતિ છે કે જ્યાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. બોટાદ તાલુકાની આસપાસના સેથળી હોય, હળદર હોય, નાગલપર હોય, તમામ વિસ્તારની અંદર હાલ કમોસમી વરસાદ પડી રહ્યો છે. તો બરવાળા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ હાલ કમોસમી વરસાદ પડી રહ્યો છે. કરા સાથે અને પવન સાથેનો આ વરસાદ ચોક્કસથી ખેડૂતની ચિંતામાં હાલ વધારો કરી રહ્યો છે. મહિપાલ વાઘેલા, ABP Asmita, Botad.